મેલડી માતની જય. અને પણ ગોતું અને ગોતું મારી માવડી, હારે રે તમે હામા મળજો મારી માં.
જહો જહો.
અને પણ ભૂલી ભૂલી પડી માં ભવનાનમાં, હારે રે તમે પ્રગટ આપો. બોલો બ્રહ્માણી માતની જય. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી મેલડી માતા રાસ રમે.
જુઓ જુઓ ને ગોરાણીઓ યાર,
મારી મેલડી માતા રાસ રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી મેલડી માતા રાસ રમે.
જુઓ જુઓ ને, એ જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારે બ્રહ્માણી માતા રાસ રમે.
સાળંગપુરમાં રમે રાસ, જાંગીરપુરમાં રમે રાસ, માડી હાકલ હોકરાય બે માં, મારી ભોળી માતા રાસ રમે.
સાળંગપુરમાં
રમે રાસ, જાંગીરપુરમાં રમે રાસ, માડી ગોરાણીઓ યાર, મારી
જુઓ ને મેલડી માતા રાસ
રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી બ્રહ્માણી માતા રાસ રમે.
જુઓ જુઓ ને, એ જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી બ્રહ્માણી માતા રાસ
રમે. સાળંગપુરમાં રમે રાસ, જાંગીરપુરમાં રમે રાસ, માડી હાકલ હોકારો આપે માં, મારી ભોળી માતા રાસ રમે.
સાળંગપુરમાં રમે રાસ,
જાંગીરપુરમાં રમે રાસ, માડી હાકલ હોકારો આપે માં,
મારી બ્રહ્માણી માતા રાસ
રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી મેલડી માતા રાસ રમે.
જુઓ જુઓ ને, એ જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી મેલડી માતા રાસ રમે.
તાળી પાડે માતા કુંવાસી, બ્રહ્મણી માતા હરખાય. વિશ્વ વિહારી મારા ભોળુડી માત છે, વિશ્વ વિહારી મારા બ્રહ્માણી માત છે, ધન્ય ધન્ય અવતાર, મેલડી માતા રાસ રમે.
જુઓ
જુઓ ને,
એ જુઓ જુઓ ને
ગોરાણીઓ યાર,
માર મેલડી માતા રાસ
રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી ભોળડી માતા રાસ રમે.
જુઓ જુઓ ને, એ જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, માર મેલડી માતા રાસ રમે.
વિશ્વ વિહારી બ્રહ્માણી માત છે, સૃષ્ટિના સર્જનહાર રે. બ્રહ્માંડથી મારી બ્રહ્માણીમાં પધાર્યા, સારંગપુરથી મેલડીમાં પધાર્યા, ધન્ય ધન્ય અવતાર, મેલડી માતા રાસ જુઓ જુઓ ને,
રમે. જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, માર મેલડી માતા રાસ
રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી બ્રહ્માણી માતા રાસ રમે.
જુઓ જુઓ ને, એ જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી બ્રહ્માણી માતા રાસ
રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી મેલડી માતા રાસ રમે.
જુઓ જુઓ ને, એ જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી મેલડી માતા રાસ
રમે. સાળંગપુરમાં રમે રાસ, જહાંગીરપુરમાં રમે રાસ, માડી હાકલ હોકર આપે માં, મારી ભોળી માતા રાસ રમે.
સાળંગપુરમાં રમે રાસ, જહાંગીરપુરમાં રમે રાસ, મારી હાકલ આપે માં, મારી મેલડી માતા રાસ
હોકર રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને ગોરણીઓ યાર, મારી બ્રહ્માણી માતા રાસ રમે.
જુઓ જુઓ ને, એ જુઓ જુઓ ને ગોરાણીઓ યાર, મારી મેલડી માતા રાસ રમે.
બોલો બ્રહ્માણી માતની જય, મેલડી
માતની જય.